ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બહુ જ ટેસ્ટી અને હેલ્ધી મસાલા છાશ.
ચાલો recipe શરૂ કરીએ.
મસાલા છાશ બનાવવા માટે મેં થોડોક ફુદીનો લીધો છે, ફ્રેશ ફ્રેશ ધાણા, અહીંયા એક લીલું મરચું એડ કર્યું છે, થોડાક કાચા કેરીના ટુકડા અને થોડાક મેં મીઠા લીમડાના પાન એડ કર્યા છે. જીરા પાવડર નાખ્યું છે અને સંચળનો પાવડર, અડધી વાટકી પાણી નાખું છું અને સરસથી બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક લિક્વિડ બનાવી લીધું છે. હવે એને કોઈ પણ આઈસ ટ્રેમાં તમે નાખીને એને ડીપ ફ્રીઝરમાં આખી રાત માટે રાખી શકો છો, એટલે એના આઈસ ક્યુબ્સ બનીને રેડી થઈ જશે. તો હવે આ આઈસ ટ્રેને હું રાખી દઈશ ડીપ ફ્રીઝરમાં, એટલે એના આઈસ ક્યુબ્સ બનીને રેડી થઈ જશે. હવે 8થી 9 કલાક પછી હું તમને દેખાડું છું બીજા દિવસે કે આના એકદમ સરસ મજાના ક્યુબ્સ બનીને રેડી થઈ ગયા છે. તો આ ક્યુબ્સને સ્ટોર કરીને પણ રાખી શકાય છે ડીપ ફ્રીઝરમાં. ને ગરમીમાં એકદમ ઠંડુ ઠંડુ જ્યારે બી કાંઈ રિફ્રેશિંગ પીવાનું મન થાય તો આ મસાલા છાશ એકદમ બેસ્ટ ઓપ્શન છે અને એક પ્રોબાયોટિક drink છે જે આપણા પેટમાં ઠંડક પહોંચાડે છે. એક ગ્લાસમાં મેં છાશ એડ કરી છે, એમાં 2થી 3 મસાલા ક્યુબ્સ મેં એડ કર્યા છે. જો તમને મીઠું નાખવું હોય તો તમે એમાં એડ કરી શકો છો ટેસ્ટના અકોર્ડિંગ. એને સ્ટર કરી લેવાનું છે અને એકદમ રિફ્રેશિંગ અને હેલ્ધી મસાલા છાશ બનીને રેડી છે. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી recipe સાથે. Thanks for watching.